મન હોય તો માળવે જવાય, આ કહેવત સાર્થક કરી બતાવી છે આનંદબેન ખાચરે. હાલ રાજકોટના બહુમાળી ભવનમાં ક્લાસ વન ઓફિસર બનીને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ સંદર્ભે અનુસૂચિત જાતિ વિકાસ ક્ષેત્રે ડેપ્યુટી ડિરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે. ખેડૂત પરિવારની આ દીકરીના ક્લાસ વન ઓફિસર બનવાની સફર સંઘર્ષથી ભરેલી છે. બોટાદના ગઢડા ગામના ખેડૂત પરિવારમાં તેમનો જન્મ થયો. છ સંતાનમાં આનંદબેન પાંચમા સંતાન હતા. પિતાનું અવસાન થયું ત્યારે આનંદબેન 11મા ધોરણમાં અભ્યાસ કરતા હતા. નાનપણથી ભણવામાં ખૂબ ધગસ અને તેમની ક્લાસ વન ઓફિસર બનવાની દ્રઢ ઈચ્છા. તેથી તેમણે જીપીએસસીની તૈયારી પણ શરૂ કરી દીધી. તેમણે સાથે એક પ્રતિજ્ઞા પણ લીધી હતી કે જ્યાં સુધી ક્લાસ વન ઓફિસર નહીં બનું ત્યાં સુધી પગમાં ચપ્પલ નહીં પહેરું. તેમની આ પ્રતિજ્ઞાના કારણે તેઓ પોતાના લક્ષ્ય પર અડગ રહ્યા. ખુલ્લા પગમાં વાગતા કાંટા અને કાંકરા તેઓને સદા તેમના લક્ષ્યને આંખ સામે લાવી દેતા હતા. પહેલું પોસ્ટિંગ ગીર સોમનાથમાં થયું. હાલ તેઓ રાજકોટમાં પછાત વર્ગ કલ્યાણ અધિકારીની કચેરી, rajkot ખાતે નાયબ નિયામક વર્ગ 1 તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે.
મારું નામ આનંદ ખાચર છે. હું સોશિયલ વેલફેર ડિપાર્ટમેન્ટમાં ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું. હા, મારો જે જન્મ છે એ બોટાદ જિલ્લાના ગઢડા ગામે થયો છે અને હું જે કાસ્ટમાંથી બિલોંગ કરું છું ત્યાં સ્ત્રીઓના શિક્ષણ પ્રત્યે એટલી જાગૃતતા નથી અને પારિવારિક મારા પિતાનું જે અવસાન છે હું બહુ નાની હતી ત્યારથી જ થયેલું છે, એટલે એક આર્થિક સંઘર્ષ અને એક સામાજિક સંઘર્ષ એ બંને મેં બાળપણથી કર્યા છે. પણ મારું એક ડિઝાયર હતું કે મારે એક ઓફિસર બનવું છે, એટલે એના પર મેં હંમેશા એક ફોકસ રાખ્યું હતું કે હું ઓફિસર બનીશ અને સમાજ માટે હું મારું કંઈક મદદરૂપ થવાનો હંમેશા પ્રયત્ન કરીશ. એ એક એવો સમયગાળો હતો કે જે દરમિયાન કોમ્પિટિટિવ એક્ઝામ પ્રત્યે મારી એટલી બધી લગન હતી કે મારે સિલેક્ટ થવું જ છે. અને ઘણી વખત તમને એવી મુશ્કેલીઓ આવે કે જ્યારે તમે તૈયારી કરતા હોય ત્યારે ઘણીવાર માણસ થાકી જાય કે રોજ વહેલી સવારે જાગવું, ઊંઘ પૂરી ના થાય, તમે સતત મહેનત કરો, સાથે નોકરી પણ કરવી. તો એ વખતે મને ત્યાં ઘણીવાર થાકીને સૂઈ જવાય તો એવું થાય કે આ મારા ધ્યેય જે છે એ જો હું આવું વિચારીને થાકી જઈશ તો એ પૂરું નહીં થાય. એટલે એ હંમેશા એ વસ્તુને યાદ રાખવા માટે મેં ચપ્પલ કાઢી નાખ્યા કે નહીં, જ્યાં સુધી મારું ધ્યેય પૂરો નહીં થાય ત્યાં સુધી હું ચપ્પલ નહીં પહેરું. અને એ વખતે આમ કેમ દરેક વખતે તમને યાદ આવે, કંઈક ખૂંચે તો યાદ આવે કે હા, આ હું બહાર આવી છું, હું એન્જોય કરું છું, પણ નહીં, મારું ધ્યેય મારું બીજું છે, એ મારે પહેલા ફોકસ કરવાનું છે એટલા માટે. હા, જ્યાં સુધી તમને એક જીવનમાં ઠોકર ના વાગે ને ત્યાં સુધી તમે તમારા ધ્યેય માટે એટલું સ્ટ્રોંગ ના બનો. એટલે ઈશ્વરે તમને કદાચ હાર આપી છે તો એના માટે કંઈક સારો મેસેજ હશે કે તમે હજી પણ આગળ જાઓ. તો હિંમત ક્યારેય પણ ના હારવી જોઈએ. નબળી પરિસ્થિતિ આવે તો ઈશ્વર સારી પરિસ્થિતિનું નિર્માણ પણ કરતો જ હોય છે. એક સારા ધ્યેય સાથે તમે આગળ વધો તો તમે 100% સફળ થાવ છો.